એક ગામમાં એક ગુરુ પોતાના શિષ્ય સાથે બેઠા હતા. તેવામાં એક આદમી આવ્યો અને હાથ જોડી ગુરુજીને પ્રણામ કર્યા અને કહ્યું કે હું એક બિઝનેસમેન છું અને વ્યાપારના કામકાજને કારણે હું ઘણી બધી જગ્યાએ ફર્યો છું, પરંતુ હું જ્યારે આ ગામમાં આવ્યો તો અહીંનું વાતાવરણ અને ગામની સુંદરતા જોઈ મારી બાકીની જિંદગી મારા પોતાના પરિવાર સાથે આ ગામમાં વિતાવવા માંગુ છું, પરંતુ હું અહીંના લોકો વિશે કંઈ નથી જાણતો. શું તમે મને જણાવી શકો કે અહીંયાના લોકો કેવા છે? ગુરુજીએ કહ્યું કે સૌ પ્રથમ તમે મારા સવાલનો જવાબ આપો કે તમે જ્યાંથી આવો છો એ ગામના લોકો કેવા છે? પેલા વ્યક્તિએ કહ્યું કે એ લોકો ખૂબ જ સારા છે, મારું ખૂબ સન્માન કરે છે અને મારી ગેરહાજરીમાં મારા પરિવારનું પણ ખૂબ ધ્યાન રાખે છે. આ સાંભળી ગુરુજીએ કહ્યું કે તો તમે નિશ્ચિંત થઈ જાઓ, તમને આ ગામમાં પણ એવા જ લોકો મળશે. જવાબ સાંભળી પેલો વ્યક્તિ ખૂબ જ ખુશ થયો અને ગુરુજીને પ્રણામ કરી ત્યાંથી ચાલ્યો ગયો. થોડી વાર થઈ ત્યાં બીજો વ્યક્તિ આવ્યો અને તેણે પણ ગુરુજીને એ જ સવાલ કર્યો કે આ ગામના લોકો કેવા છે? ગુરુજીએ એને પણ એ જ પ્રશ્ન પૂછ્યો કે તે જે ગામમાંથી આવે છે એ ગામના લોકો કેવા છે? આ સાંભળી પેલા વ્યક્તિનો મૂડ ખરાબ થઈ ગયો. તેણે કહ્યું કે એ લોકો ખૂબ જ ખરાબ છે, એ લોકો જ્યારે જુઓ ત્યારે મારી સાથે ઝઘડો જ કરે છે અને એટલે જ તો હું હવે એ ગામમાં રહેવા નથી માંગતો. આ સાંભળી ગુરુજી બોલ્યા કે તો તમને આ ગામમાં પણ એવા ખરાબ અને ઝઘડાળુ લોકો જ મળશે. એ વ્યક્તિ પણ જવાબ સાંભળી ત્યાંથી ચાલ્યો ગયો. આ બધું જોઈ ગુરુજીના શિષ્યથી રહેવાયું નહીં અને તેણે ગુરુજીને પ્રશ્ન કર્યો કે ગુરુજી, બંને વ્યક્તિઓના સવાલ તો એક જેવા જ હતા, તો પછી બંનેને જવાબ તમે કેમ અલગ અલગ આપ્યા? ગુરુજીએ કહ્યું કે જે પહેલો વ્યક્તિ હતો એ ખૂબ જ સારો અને નેકદિલ માણસ હતો. તે હંમેશા લોકોનું સન્માન કરતો અને માટે લોકો પણ બદલામાં તેને સન્માન આપતા અને માટે જ્યાં પણ જશે ત્યાં તેને તેના સ્વભાવ જેવા જ લોકો મળશે. જ્યારે બીજો માણસ હતો એ ખૂબ જ ખરાબ અને ઝઘડાળુ સ્વભાવવાળો હતો. તે હંમેશા લોકો સાથે ઝઘડા જ કરતો હતો અને એટલે એ જ્યાં પણ જશે ત્યાં એને એના જેવા ઝઘડાળુ લોકો જ મળશે. મિત્રો, શીખવા જેવી વાત એ છે કે તમે લોકો સાથે જેવું વર્તન કરશો એવું જ વર્તન લોકો તમારી સાથે કરશે. આશા છે વિડીયો તમને ગમ્યો હશે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સાથે શેર કરો. મળીએ એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને જીવનમાં આગળ વધતા રહો.